માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, દુનિયામાં ઘણી પ્રકારના માણસો હોય અને સાહેબ માણસ કરે ને એવું બીજા આત્માઓથી નથી થતું. જે કાર્ય માણસ કરી શકે એ હું માલઢોરથી થાય, એ હું ઝાડવાથી થાય, એ હું ઉડતા પંખીથી થાય. જે માણસ કરી શકે ને એ ધરતીમાં બીજા પ્રાણીઓથી બને ત્યાં સુધી ઓછું બને છે. હાઈવે આપણે તો જમવામાં કદાચ 500 રૂપિયાની થાળી થતી છે, હાઈવેને 50-50 હજાર લાખ લાખની થાળી થાય છે. લાખ રૂપિયાની ભેંસ તો એક જ દાણમાં ભડા દીને મેરિટ ખાઈ જાય. અને તમે 50 માણસો હો અને હાઈવે નીકળ્યો એમ કહે તો 50 એક સાઈડ તરી જવું પડે ને એને કેડો દઈ દેવો પડે. છતાં એનાથી માણસ કરે એવું ન થાય. દુનિયામાં જે માણસ કરે ને એવું બીજા આત્માઓથી કહેવાનો અર્થ નથી થતું એમ. બાકી માણસ કરતાંય જોરદાર પ્રાણીઓ છે. હાથી કદાચ મોટું ઝાડવું હોય, હું ઢામકી નામ કરે તો એક દાણમાં કડાડા હેઠું નાખી દે. અને માણસ માટે જેસીબી બોલાવવું પડે. માણસથી 50 જણા ભેગા થાવ તો નાળિયેરીનું ઠૂંઠું એનથી ન પડે. દોરડા ઘણા બાંધીને તાણો તો કાંઈ પડી ન જાય. પણ માણસ જે કરે, માણસથી જે થાય એવું બીજાથી નથી થતું. સાહેબ, એક ખેડૂત નાનો એવો જોરદાર વડલો, આવી ઉનાળાની ગરમીની ઋતુ અને બળ કરીને આવેલો થાકી અને વડલાની હેઠ ખાટલો નાખીને હૂતો. એમાં ત્યાં એકલો કાગડો આવ્યો. કાગડો આવ્યો એટલે શરૂ કર્યું કરો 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 કરો. હવે આ મેડ થાક ઉતારીને જરીક આમ આડે વાહે છેલ્લો ખરો તડકો ને આંખ આમ થોડીક આરામ. અને આ ભાઈએ શરૂ કર્યું કરો કરો કરો. એક બે વાર ઘા કર્યા, ભાઈ વિયોલાની મને હુવા દે, હું કામ છે બીજા ઝાડવે જા. કાગડાને રમેત થાય, આ ભાઈને હુવા નહીં દેવો. હવે કાગડાને રમેત થાય ને આને જીવ જાય, આને ઊંઘ આવે. ઘણી વાર કીધું કે ભાઈ વિયોજા, ભાઈ વિયોજા, ભાઈ વિયોજા, અને પણ કાગડો કાંઈ હેમજો નહીં. બે પાંચ વાર ઘા કર્યા પણ ન ઉડ્યો. અહીં લો ઉડીને પણ બેસી જાય, શરૂ રાખે. અન પછી આ ખેડૂ જે હતો ને એની સોટલી ખીતો થઈ ગઈ. હવે તારો વારો છે, બેન થતો ને પણ ખેમ મારી ઝૂંપડીમાં જાઉં અને ઝૂંપડા મેલી કવાડો લઈ અને વડલો કાપી નાખું. વડલો કાપીને હેઠો પાડું. વડલો હેઠો પડે પછી તને પકડીને તને મારી મારીને તને તાણ પડાવી દઉં, તારી પાંખું તોડી નાખું. આવી રીહમાં આવીને બેબીડ્યો. તારે કાગડાને હસવું આવ્યું. એ કે તું અંદર જા, કવાડો લાય અને વડલો કાપ અને હેઠો પડે વડલો, અને પછી તું મને મેટ, ત્યાં સુધી હું અહીં બેસી રહું. તારે વડલો કપાઈ રહે તો ઉડીને વયો ન જાઉં. આમ કાગડાએ વધારે બોલવાનું શરૂ કર્યું. ઓલો અંદર ગયો, ઝૂંપડું જે પોતાનું હતું કવાને કાંઠે ન્યા ગયો અને ન્યાલી ડબલ નાયલની એનીમાં લઈને તરાટા હોપટ કાઢી અને બરોબર કાગડાને લઈને લઈને દીધી દાણા નાણા નાણા. કાગડા ફેક કરીને હેઠા આવ્યા વડલા. કાગડો મરતો મરતો બોલ્યો ઈ કે માણસનો વિશ્વાસ ન કરાય. માણસ કે ક્યાંક અને કરે ક્યાંક. હમણાં વડલો કાપવાનું કહેતો હો, એને બદલે સીધો ગોળીએ દીધો. એટલે માણસનો વિશ્વાસ ન કરાય, કે ક્યાંક ને કરે ક્યાંક. અને ખરેખર સાહેબ માણસનો વિશ્વાસ ન કરાય. તમને વિશ્વાસ હોય તો ભલે, તમારે જમીન ફાડી નાખે એવો બળદ હોય, આસી એવી દોરી અહીંયા બાંધીને વયા જાવ, સવારના હાંજ સુધી કે હાંજે વયા જાવ ને સવારે આવો, ભૂખો તરીહો હોય તોય તોડાવી નહીં જાય. એને ખબર છે મારો માલિક બાંધીને ગયો, એટલે તોડાવીને ન જાય. બાકી તમારો ખાસ જીગરી મિત્ર હોય એને તમારે બસ સ્ટેન્ડમાં કહેવા અહીં ઊભો રહે દે, હું ફલાણા ભાઈને ઘેર જાતો હમણાં મારું જરીક કામ છે પતાવીને આવું. હજી તમે અહીંયા પગશો નહીં તો વાહે આવશે, તમે ત્યાં ન આવ્યા તો હું અહીંયા આવ્યો, સારું છું થાક ખાંભી. એટલે માણસ કરે ને એવું કોઈ ન કરે મિત્ર. સંગ કરવો હારા માણસોનો કરવો અને વિશ્વાસ કરવો તો હારા માણસોનો વિચારીને કરવો. તમને વાતે વાતે કહું છું, વિચારી વિચારીને જે કાંઈ કરવું એ કરવું. જય માતાજી.